મિનિકુંભ સભા જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાને આડે હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે આ વર્ષનો મહાશિવરાત્રિ ભવનાથનો મેળો અત્યાર સુધીનો સૌથી ભવ્ય અને યાદગાર મેળો બની રહે તે માટેની કવાયત વહીવટીતંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે. તાજેતરમાં ભવનાથ મહાશિવરાત્રિના મેળાને લઈને જૂનાગઢ અખાડાના શ્રી ઇન્દ્રભારતી બાપુ, આહવાન અખાડા શ્રી ભારદ્વાજજી અને અગ્નિ અખાડાના પ્રતિનિધિઓ સાથે પણ એક બેઠક યોજવામાં આવી હતી. સાધુ સંતોના આગમનને વધુ ભવ્ય બનાવવા તારીખ અગિયાર ફેબ્રુઆરીએ સૌપ્રથમવાર અલૌકિક નગર પ્રવેશ સાથે નગરયાત્રા નીકળશે, પણ આ વખતે નીકળશે પવિત્ર નાગા સાધુઓની રેવડીઓનો રૂટ લંબાવવામાં આવ્યો છે. રેવડી રૂટમાં પાંચસો મીટરનો વધારો કરીને બે કિમી રૂટ કરાયો છે, જેથી રેવડીના દર્શકોનો લાભ મહત્તમ શ્રદ્ધાળુઓ લઈ શકશે. સમગ્ર રૂટ ઉપર ભક્તિમય વાતાવરણ સાથે ભગવાન ભોલેનાથની થીમ પર સુશોભન પણ કરાશે. શાહી સ્નાન સમયે મહાશિવરાત્રિ મેળાનું લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવશે. આમ ભવ્ય અને દિવ્ય મહાશિવરાત્રિનો મેળો બની રહે તે માટે સરકાર અને વહીવટીતંત્રના અધિકારીઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગાંધીનગરથી માંડી જૂનાગઢ સુધી મહાશિવરાત્રિના મિની કુંભસમા મેળાની તૈયારીઓની ધમધમાટ ચાલી રહ્યો છે. મહાશિવરાત્રિનો મેળો આ વખતનો મહા મિની કુંભ સમો બની રહે તે માટે વહીવટીતંત્રએ તડામાર તૈયારીઓ ઘણા દિવસો પહેલાંથી શરૂ કરી દીધી છે. આ વખતે ગિરનાર પરિક્રમા પણ અનિવાર્ય સંજોગોને કારણે બંધ રહી હતી, ત્યારે મહાશિવરાત્રિના મેળામાં લાખોની સંખ્યામાં જનમેદની આવે તેને ધ્યાનમાં રાખી તમામ વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખી મેળાનું આયોજન જૂનાગઢ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે ને આ માટેની મિટિંગોનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. તાજેતરમાં જ ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રીની હાજરીમાં પણ એક સાધુ સંતો અને વહીવટીતંત્રની મિટિંગ મળી હતી. આમ જૂનાગઢ મહાશિવરાત્રિનો મેળો વહીવટીતંત્ર દ્વારા સરસ અને સારી રીતે પૂર્ણ થાય તે માટેની તૈયારીઓ છેલ્લા ઘણા સમયથી આદરી દીધી છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.